રાજ્યમાં હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે porbandar જિલ્લા ભાજપ કાર્યકર્તાઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલની હાજરીમાં આ બેઠક મળી હતી, જેમાં અર્જુન મોઢવાડિયા સહિતના નેતાઓ અને ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સીઆર પાટીલે આ દરમિયાન porbandar લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાને 7 લાખ કરતાં વધુ અને વિધાનસભાના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાને 1 લાખ કરતાં વધુ મતોથી જીતાડવા માટે કમર કસી લેવા હાકલ કરી હતી. આ પહેલા porbandar એરપોર્ટ ખાતે સીઆર પાટીલનું porbandar વિધાનસભામાં ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયા સહિતના સ્થાનિક આગેવાનોએ સૂતરની આંટી પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું.